માં.
શું મને ત્રણ વેણ આલનારી માતા કુલ્યા
વધાવો લાવજે મારી.
કે કે
જો ભાઈ.
માં.
મગન મગન બીજું હું બોલ્યા છો વધાવો મને તો.
વધાવો. મળે છે.
ત્રણ ભાઈ છો,
સાચું.
ત્રણ ભૈયાને કન્યા નહીં મળતી.
નહીં મળતી. વીસ વર્ષથી ફરી ફરીને કંટાળી ગયા.
મામા
હવે તો કઈ જવાનું પેલું નહીં કરતા.
વીવરમાં યાર બારીના ઘરમાં કોઈ રબાર આવનાર નો મળ્યું લ્યા.
ન મળ્યું.
એ સાચું ખરો.
ઊંડા ભેદની વાત કરું લ્યા,
કર કર માં કે કે
મામા.
તારી પથ્થર હતર કણે પડાય છે.
સેવા મળે.
ભળી શિકોતર કની છે, કની શિકોતર છે લ્યા.
સિકોતર તો માં ભૂએ કીધી, બે ત્રણ જણે પૂજતા નહીં અમે.
નામ બતાડ્યું.
નોમ સિકોતર ખાલી કીધી હતી, કોઈ બતાવી નહીં.
બતાઈ કરી
વેણ
ખ્યાતિ
વેણ હો.
સિકોતર હાચું કીધું માં.
સિકોતર હાસી પણ પૂજતા નહીં અમે.
કુલ્યા કુ તારાથી પૂરું નહીં પડે.
એ હાચું મારું.
રાજા ભાઈ પૂરું પાડે તો એક વાતમાં હમકણ કરાવી દઉં.
અમે કઈ
વધાવો.
કોણ પૂરું પાડશે કો?
કરવાનું તૈયાર હો માં, જે એવું કરવાનું તૈયાર હો.
વેણ કીધું તું.
હે
બધે તૈયારી ઘરને મારે.
ભાઈ
મારી હવે એમ એમ છે એમથી કરશે.
કોક પાછી વીસ વર્ષથી હગું ના થતું હોય
હા માડી
એ તો અમે ફરી ફરીને કંટાળી ગયા.
તો મારી વેણ બને અને મને ઉભા એના
હવે તો ફરવા જવાનું નહીં
કર કર માં કર, એટલું ટોપું કર.
વેણમાં જો ભગવાન આવતા હોય
મને શીખોતર માં આવે છે તો
આવે છે એનો ભૂવો
તો તમને નહીં આવડે?
છે છે.
ચાલુ કરો.
થાય.
હોવે માં.
આ વેણમાં છવ્વીસ ચોવીસ બની રહી બાબા.
સવી હો સવી.
ભાઈ
બાવા.
વી વરાના ઓણા વાઈ ગયેલા હોય પણ જગતના ભૂએ તને શિકોતર કીધી છે
મામા
સિકોતર કીધી.
અને હું શિકોતર એવું કું ભાઈ
લેતો આય કે.
દાદા
બાપુ.
અરે પણ જા કે મારા ભાઈ, પણ જાય વગર. હા
તે ઓશો નામ જ
મામા.
મોટી મત મોટી મત.
પેલા સવી ચોવી હાલવા આવી હતી, ઓના જોડી ત્રીસ કણ બની આવી હતી.
આ પડ્યા.
મામા
છે છે.
પણ માતા આવી છું ભાઈ.
બાપો બાપો.
બાપુ બાપુ, આઈ ભાઈ આઈ.
આઈ હો આઈ.
વાહ
અત્યારે વેળા બોલે છે.
આઈ આઈ.
મા
હું એવું બોલે કે હલી પેલો શેડો ના લાવું મારું નામ.
એડો લાય સિક્કો માર માડી.
મારી વધાવો છો
બાપો બાપો
એ
મામા.
ખાતું છે લ્યા.
હાચું હાચું હા હાચું.
ઓગણત્રીસ કણનો થઈ જાય કે મોદરો ફાળ મારે,
ઓહો, ઘણો માલ છે
બાપુ
એને ફાળ મારી અને મારી વેળા હોય
મારી જે મારી જે.
મા મા
મામા.
તો પિસ્તાળીસ બની ના થઈ, એકતાળીસ થઈ કે તેતાળીસ થઈ.
એટલું પાછું પડે માં માડી.
નાકું અઘરું છે, નાકું એક અઘરું છે, એમાં ગોટાળો સડી ગયું છે.
સાચું
ખોલી લાય ખોલી લાય.
ભાઈ લાવો ઘડી વાર.
શું કર્યું કો? એમ ખીલી જા.
બા આય વધાવો બાપો બાપો મારી મામા.
એ તો વધારી કોઈ વધી કોઈ એટલી
બાપુ.
હાડી બીજાવે
વાઘ વાઘ.
અહાડી બીજના પેલા ગોળ ખવડાવું તો
પચી ઉપર ને
ઓહો, તો તો તું ભગવાન કેવરાય માં.
હું તારા ઘેર કન્યા લેવા આયેલી છું.
મારું પૂછતું કે અહીંયા હે
બાપો બાપો
ના, હું તો આવ્યો ને
આવી વાત છે કોઈ માતા બોલે
ઓના વડારે મારી શિકોતરની કન્યા લાયેલી છે, ઓગણચાળી થઈ ગઈ લ્યા.
આયા છે. હઈ
છે છે. બાપુ બાપુ,
મામા
હઈ હઈ.
એ શિકોતર આવી છું.
આઈ માં આઈ હો, તું ખરી આઈ.
આઈ મારી આઈ.
દેખાણી દેખાણી.
હે હે બાપો બાપો
સાચું છે,
વેલા ભગતની માતા
સાચી વાત છે. માં વાત સાચી છે મારી.
મામા.
ખીલી એ ખીલી.
વીવરા માટે હગા ભલે ફરતા હોય.
આ વધાવો
અચ્છા એવું એ જગ્યામાં માં બીજી બીજી.
આ વધાવો
બાપુ
આ વધાવો
ખટણા તું
બાપો બાપો
એવું વળી.
બુઢા બધા છે.
પણ
મામા મામા
ભાઈ
માં
બાપા.
વધાવો છે.
આ છે છે
સાચું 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 માં.
ઓગણત્રીસ નો થઈ જાય એમ મોદરો ફાળ મારે,
ના
ભાઈ ભાઈ
એમ ફાળ મારી હત્યાવી હાલવા નહીં. પચી બને છે કે કેવી છે?
ના ના માં
એક વાત કરું લ્યા દેહી,
જેટલા છે
કે કે
વાત નહીં કહેવો.
જેટલા. હોય જેટલા જેટલા હોય એની બુનો કેટલી.
કેમ?
હા.
એક વાત કરું ભાઈ, કન્યા હાલો ઝઘડો હાલશો?
હા,
હવે શું માં ભાઈ ભાઈ
બોલો.
જે કઈ કરવાનું તૈયાર.
આયમ.
આ બોલના તોલ થાય.
માં માં
આ વેણ હો માં. બાપુ બાપુ.
જો ભાઈ, ઓમાં ત્રીસ અઠ્યાવીસ નો થઈ
મા મા
અઠ્યાવીસ અઠ્યાવીસ.
જાય.
મા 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 મા.
જો ભાઈ, કોઈ અઠ્યાવીસ કણનું વેણ
આ વેણ હો.
માં.
છે.
હોય બાપા.
તારા ઉધી બીજી કે ત્રીજી વેઠી જારી
હા હા.
અને તને અહાડી બીજના દાડા એક હાથાનો ગોળ ખવડાવી દઉં.
બોલો ભાઈ માય
બાપુ બાપુ.
બોલો.
અરે અઠ્યાવીસ હતા ને,
આ મા મા મા.
આ ત્રીસ નો થઈ જાય માતા બોલું
મારી બોલે.
બાપુ બાપુ.
ઓ જેઠો બહાર છે.
તો આંકડા પડી જાય.
હું હાલો લે જેઠો બહાર.
માં બે જગ્યાએ વાત ચાલુ હાલ નક્કી વાત થઈ, બે જગ્યાએથી બે ભાઈઓની,
તો જે પોલીસ તારી ઘડી બે ઘડી ગળા લઈ અને ગોડિયા તો કદી ઉલાડવા નહીં દઉં, ગોળ ના ખવડાવું અને ડંકો ના વગાડી દઉં, મારું નામ માતા નો કહેતો.
આ તો ફોન જેઠાલાલ ફોન જેઠાલાલ ચાલુ છે,
બે જણાની વાત ચાલે છે હાલ બે
વાહ
ચાલ આજ રાખ્યો
જગ્યાએ.
બાપુ બાપુ.
બે જગ્યાએ વાત ચાલુ હોય એમાંથી કોઈ
ચાલુ છે.
મારો ભગવાન તારી બે
એ મેળ પડી
કર દે
ઘડી લે.
જાય
જય હો જય હો.
એ નહીં ઉલડે, એ નહીં ઉલડે.
બે જગ્યાએ વાત ચાલુ હોય,
નહીં ઉધળે.
આ વેણ થાહે,
આ છે આ છે
પણ મજૂરી કરતો
તો ગભરાજે મત.
બે જગ્યા ચાલુ બે ભાઈઓની.
સેમા.
આ વેણ થાહે.
એ દાબીને વળગો.
મામા આ સેમા સેમા.
હા હા હા, આ નહીં ઉલડે.
આમાં સિક્કો મારી દેજે મારી.
બાપા હવે નહીં ઉધળે હો માં. આ બતાવો.
આ હાથ છે, હાથી થઈને હવે મંડાઈ જવું તો કોકને પૂછજી કે કન્યા કોણ લાવી તું?
બસ બસ.
એમ પૂછ્યું ત્યાંથી ઉઠાવી હતી.
યાદ છે કોઈ?
મને યાદ નહીં.